સમસ્તક પોલીસ સમાજ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું સરખેજ ઋષિ ભારતી આશ્રમની જગ્યાને ઉકેલ લાવવા તેમજ એક હજાર આઠ ભારતી બાપુને આશ્રમ પરત આપવાની માગ કરવામાં આવી ઋષિ ભારતી બાપુએ ટ્રસ્ટ તેમજ આશ્રમમાંથી કાઢી મૂકવાની બાબતનો વિરોધ કરી ન્યાયિક તપાસ પણ કરી માંગ તુલસી ભારતી બાપુ એ સરખેજ નો આશ્રમ પરત આપવામાં નહીં આવે તો કોરી સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી માયાજા ન્યૂઝ આજે મારું નામ મયુરભાઈ મેરાભાઈ સાકરિયા આજે આ કલેક્ટર કચેરીએ જે ગુજરાતનો એમાંય સૌરાષ્ટ્રમાં જે સનાતન ધર્મ તરીકે જે પુંજાય છે એવા એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી ભારતી બાપુનું સાથે જે કૃત્યો થયું છે એમને જૂનાગઢ સ્થિત ભારતી બાપુએ ઓગણીસો ને બે હજાર ઓગણીસમાં એમને જે સરખસ ખાતેનો આશ્રમ આપ્યો હતો પરંતુ જે પણ સંપત્તિના વિવાદમાં ખોટા દસ્તાવેજો ખોટા વિલો ઊભા કરી અને ઋષિ ભારતી બાપુને ખોટા અસામાજિક તત્વો દ્વારા ખોટા વિડીયો અને ખોટી એમની ઇમેજ ડાઉન થાય એટલા માટે ખોટા પ્રલોભનો ઊભા કરી ખોટા દસ્તાવેજો ઊભા કરી અને બાપુનો જે આશ્રમ પડાવી લેવામાં આવ્યો છે ત્યારે હું કહીશ કે સૌરાષ્ટ્ર એ સંતોની ધરતી છે એમાં સૌરાષ્ટ્રમાં એવા સંતો છે કે જેને પોતાના મહેમાનને દીકરા ખાંડીને ખવરાયા છે સૌરાષ્ટ્રના સંતો બે ટાઈમ હોસ્ટેલો ટૂંકમાં ભોજનાલયો ચલાવે છે અને સૌરાષ્ટ્રના સંતોને આજે અઢાર સમાજ રાત દિવસ એને ભગવાન માનતો હોય છે સૌરાષ્ટ્રના સંતોનું ધીરે ધીરે મિત્રોની પૂજા થતી હોય છે ત્યારે આ અમારા તત્વો અને જે લોકોએ આ સંતો જે સનાતન ધર્મનું અપમાન કર્યું છે ત્યારે ગુજરાતનો અઢારે સમાજ નહીં કોળી સમાજ તો ખૂબ જ એની મગફળી કાઢે છે ત્યારે અઢારે સમાજની પણ લાગણીને માંગણી છે કે આ સનાતન ધર્મ અપમાન થયું છે એટલા માટે ઋષિ ભારતી બાપુનો જે આશ્રમ પડાવી લીધો છે તો કોળી સમાજની લાગણીને માંગણી છે અઢારે સમાજની પણ લાગણીને માંગણી છે કે ઋષિ ભારતી બાપુને જલ્દી જલ્દી એમનો આશ્રમ પાછો મળે અને સનાતન ધર્મને જેને ઠેસ પહોંચે પહોંચાડ્યું છે સનાતન ધર્મને જેને નુકસાન પહોંચાડ્યું છે એવા તમામ તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવું તમામ શ્રીનગરના સમસ્ત પોલીસ સમાજની લાગણીને માંગણી છે